તો આ સ્ટ્રક્ચર છે રાણી કી વાવ. રાણી કી વાવ એટલે કે the step વેલ. આ વાવનું બાંધકામ છે એ 11મી સદીમાં થયેલું છે. આ વાવનું બાંધકામ ભીમદેવ બીજાની રાણી ઉદયમતીએ કરાવ્યું હતું. એ વખતે પાટણની અંદર, અણહિલવાડ પાટણની અંદર પાણીની અછતની સમસ્યાનો સામનો કરતી પ્રજા માટે એમણે આ વાવ બનાવવાનું નક્કી કર્યું હતું. અને આ વાવ છે એ રાણી ઉદયમતીએ તેમના પતિ ભીમદેવ પ્રથમની યાદમાં બંધાવી હતી. આ રાણી કી વાવમાં 800થી વધારે, 750થી વધારે સ્કલ્પચર્સ છે. અલગ અલગ પ્રકારના દેવી અને દેવતાઓની પ્રતિકૃતિઓ છે એ અહીંયા મૂકેલી છે. ખાસ કરીને વિશેષ રીતે જોઈએ તો આ વાવ છે એ વિષ્ણુને ડેડિકેટ કરેલી છે, કારણ કે વિષ્ણુના અલગ અલગ અવતારોની અહીંયા કલાકૃતિઓ આપેલી છે, જે ખૂબ જ વિશિષ્ટ નમૂના સ્વરૂપે દર્શાવવામાં આવેલી છે. આ માળ છે એ 7 માળની બનાવવામાં આવી હતી અને એવું કહેવાય છે કે એ વખતની આપણી પૌરાણિક નદી સરસ્વતી નદી, એની આજુબાજુમાં આ વાવ બનાવવામાં આવી હતી, કારણ કે સરસ્વતી નદીના નીરના કારણે અહીંયા જે પાછળની તરફ એક ઊંડો કૂવો બનાવવામાં આવ્યો હતો અને આ કૂવાની અંદર આ અણહિલવાડ પાટણના લોકો માટે અછતની સમસ્યા સર્જાય, જ્યારે પાણીની અછત સર્જાય ત્યારે આ પાણીનો ઉપયોગ કરી શકાય. એ સમયે ઘણી બધી પરિસ્થિતિઓની અંદર આ વાવ છે એ ઘણી બધી આફતોમાં છે એનો સામનો કરેલો અને આશરે 200 વર્ષ જેટલા સમયગાળા માટે આ વાવ છે એ જમીનની અંદર દટાયેલી હતી. અને ત્યારબાદ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા ASIએ એનું ખોદકામ કર્યું અને ખોદકામમાંથી આ આપણને આ અદ્ભુત વાવ જોવા મળી. એટલા માટે આ વાવ છે એ જમીનની અંદર દટાઈ ગયેલી હતી, એટલા માટે થોડું એને નુકસાન થયું છે. તો તમે આ કલાકૃતિઓને જો ઓરિજિનલી નિહાળી શક્યા હોય તો તમે વિચારી શકો કે એ વખતના કારીગરોની શિલ્પ કલાકૃતિ, એની આવડત, એનો આર્ટ એ કેવા પ્રકારનો હશે. જસ્ટ થિંક કરો, કારણ કે તમે વિચારી શકો છો કે પથ્થરની અંદરથી આ મૂર્તિઓ કોતરેલી છે, સ્થાપત્ય જોવા મળે છે. તો આ બે નમૂન અદ્ભુત વાવ જે પાટણમાં આવેલી છે. આપ સૌ મિત્રોને હું વિનંતી કરું છું કે આપના વિઝિટ દરમિયાન આ વાવનું, આ સ્ટેપ વેલનું અવશ્ય એક વખત મુલાકાત લો. Thank you very much.